જ્યાં આજે પણ જીવિત છે બાપા સીતારામની ભક્તિ, સાચો ઇતિહાસ અને ચમત્કાર. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો NileshaartiVlogs અને વિડિયો એન્ડ સુધી જોજો, તમને ઘણું જાણવા મળશે. Bagdana મંદિરના ઇતિહાસથી લઈને આજના આધ્યાત્મિક અનુભવ સુધી આ વિડિયો તમને ભક્તિના એક કળશ જેવો અનુભવ આપશે. Jay Sitaram. આજના વિડિયોમાં આપણે જશું એ સ્થાન પર જ્યાં આજે પણ ભક્તિ જીવિત છે, જ્યાં બાપા સીતારામની ઉપાસના લોકોના જીવનને બદલી રહી છે. આ છે બગદાણાનું પવિત્ર સ્થાન. Bagdana, ભાવનગર જિલ્લાનું એક નાનું પણ પવિત્ર ગામ. પણ તેની ઓળખ માત્ર ગામ જેવી નથી, તે છે ભક્તિનું કેન્દ્ર, એક તીર્થસ્થળ. બાપા સીતારામની કૃપા અહીં વરસે છે એવી શ્રદ્ધાળુઓની માન્યતા છે. યાત્રાળુઓ માટે Bagdana એ માત્ર પ્રવાસ નથી, એ છે આત્માની યાત્રા. બાપા સીતારામનો ઇતિહાસ. Bapa Sitaram એક સંત, એક યોગી, જેમણે જીવનભર લોકોને પ્રેમ, કરુણા અને ધર્મનો માર્ગ બતાવ્યો. એમનું બાળપણ સામાન્ય હતું, પણ તેમના અંદર ભક્તિનો એક વિશેષ દીવો ઝળકતો હતો. તેમણે બગદાણાની ધરતી પર તપ કર્યું, ઉપવાસ કર્યા અને અંતે ભગવાનના સાક્ષાત્કાર થયા. તેમના ચમત્કારો વિશે અનેક કથાઓ લોકમુખે જાણીતી છે. એમણે જીવલેણ દર્દીઓને બચાવ્યા, નેત્રહીનને દ્રષ્ટિ આપી અને અસંભવને સંભવ બનાવ્યું. બગદાણાના દર્શનીય સ્થળો. બગદાણામાં આજે પણ ઘણા પવિત્ર સ્થળો છે જ્યાં ભક્તો ભક્તિભાવથી જાય છે. Sitaram Ashram, બાપાની સમાધિ સ્થળ, ગંગાજી નદી, જ્યાં ભક્તો પવિત્ર સ્નાન કરે છે, ભક્તિ ભવન, જ્યાં રાત્રે સત્સંગ થાય છે. વિશ્વાસ છે કે અહીં આવે એ ભક્ત ખાલી હાથ પાછો નથી જતો. આજની ભક્તિ પરંપરા. અહીં દર વર્ષે ગુરુપૂર્ણિમા, શ્રાવણ મહિનો અને સીતારામ જયંતી જેવી અનેક ઉજવણી યોજાય છે. હજારો ભક્તો અહીં દર્શન માટે આવે છે અને સાંજની આરતીમાં ભાગ લે છે. આશ્રમમાં ભોજનશાળા, ધાર્મિક પ્રવચન, સેવાકાર્ય અને યોગ અભ્યાસ પણ થાય છે. આજની યુવા પેઢી પણ અહીં શાંતિ શોધે છે, મનની શાંતિ અને આત્માનું શુદ્ધિકરણ. મિત્રો, ધર્મ એ માત્ર શ્રદ્ધા નથી, તે અનુભવ છે. Bagdana એ ધર્મને જીવવાનું સ્થાન છે. જો તમે કદી આ પવિત્ર સ્થળે ગયા હોવ તો તમારા અનુભવ કોમેન્ટમાં લખજો અને જો નહીં ગયા હોવ તો એકવાર જરૂર જાવ. ભગવાન Bapa Sitaram તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને પ્રકાશ લાવે એ જ પ્રાર્થના છે. Jay Sitaram. NileshaartiVlogs જોવાનું ન ભૂલતા. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો.